ભગવાન કોને અપાર ધન સંપત્તિ અને સુખ આપે છે અને કોની પાસેથી છીનવી લે છે? જો તમે આ કહાનીને ધ્યાનપૂર્વક સાંભળી લીધી, સમજી લીધી, તો તમારી કેટલીય પેઢીઓ સુધી ગરીબી કે દુઃખ જોવા નહીં મળે. મિત્રો, ભગવાનને માનવાવાળા તો કરોડો લોકો છે, પરંતુ ભગવાન કોને માને છે એ રહસ્ય જાણવું ખૂબ જ જરૂરી છે. પ્રશ્ન એ છે કે શું ભગવાનને માનવાથી ભગવાન પ્રસન્ન થઈ જાય છે? જો ભગવાનને માનવાથી ભગવાન પ્રસન્ન થઈ જતા હોય તો તે પોતાની કૃપા આપણા પર કેમ નથી વરસાવતા? કેમ લોકો ભગવાનની કૃપાથી વંચિત રહી જાય છે? મને લાગે છે કે આપણે એ નથી સમજી શક્યા કે ભગવાન આપણાથી ક્યારે પ્રસન્ન થાય છે અને ક્યારે નારાજ થાય છે. જે દિવસે આ વાત સમજાઈ ગઈ તે દિવસથી ભગવાનની સંપૂર્ણ કૃપા આપણા ઉપર વરસવા લાગશે. આજની કહાની ખૂબ જ માર્મિક છે અને તેમાંથી તમને ઘણા પ્રશ્નોના જવાબ પણ મળી જશે. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. આ કહાની છે એક ગરીબ મોચીની. કેવી રીતે એક ગરીબ મોચીને ભગવાને કરોડપતિ બનાવી દીધો તે આપણે આ કહાનીના માધ્યમથી જાણીશું. આ કહાનીમાંથી આપણે એ પણ જાણીશું કે ભાઈની સાથે દગો કરવાવાળા માણસને ભગવાન કેવો દંડ આપે છે. કહેવાય છે કે બીજાને દગો આપવો એ દુનિયામાં સૌથી મોટું પાપ માનવામાં આવે છે અને પોતાના સગા ભાઈને દગો આપવો, તેની સાથે બેઈમાની કરવી, તેનું ધન અને સંપત્તિ હડપ કરી લેવી તે ખૂબ જ મોટા અપરાધની શ્રેણીમાં આવે છે. તેના માટે ભગવાન પણ આવું કરનાર વ્યક્તિને ક્ષમા નથી કરતા. તો ચાલો હવે સાંભળીએ આ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી કહાનીને. એક સમયની વાત છે, કોઈ એક ગામમાં એક મોચી રહેતો હતો. મોચી ખૂબ જ ગરીબ હતો. બે ટાઈમનું ભોજન મળવું પણ તેના માટે ખૂબ જ મુશ્કેલ હતું. તે મોચી લોકોના બૂટ ચપ્પલ સીવવાનું કામ કરતો હતો. તેની પાસે પોતાની જગ્યા કે દુકાન નહોતી કે જ્યાં બેસીને તે પોતાનું કામ કરી શકે. એટલા માટે તે ક્યારેક રસ્તા પર તો ક્યારેક ગામના ચબૂતરે બેસીને લોકોના બૂટ ચપ્પલ રિપેર કરતો હતો અને તેના કામના બદલામાં જે પૈસા મળતા હતા તેનાથી તે પોતાનું ગુજરાન ચલાવતો હતો. તે ખૂબ જ સંતોષી હતો. આ ધંધાથી જ તે પોતાનું જીવન પસાર કરી રહ્યો હતો. એક સમયની વાત છે, શ્રાવણ મહિનાનો સમય આવે છે અને તમે જાણો છો કે શ્રાવણ મહિનો કેટલો પવિત્ર હોય છે. ભગવાન ભોલેનાથના ભક્તો શ્રાવણ મહિનામાં તેમના ઉપર જળનો અભિષેક કરે છે. શિવ ભક્ત કાવડ યાત્રા કાઢે છે અને ગંગામાંથી જળ લઈને ભગવાન શિવને અર્પણ કરે છે. મિત્રો, દરરોજની જેમ તે મોચી રસ્તાના કિનારે બેસીને બૂટ ચપ્પલ સીવી રહ્યો હતો. બીજી બાજુ શ્રાવણનો મહિનો ચાલી રહ્યો હતો. ભગવાન ભોલેનાથના ઘણા બધા ભક્ત અને શ્રદ્ધાળુ કાવડ લઈને ભગવાન શિવ પર જળાભિષેક કરવા માટે જઈ રહ્યા હતા.
ત્યારે મોચીએ જોયું કે ઘણી મોટી ભીડમાં શિવભક્ત અને શ્રદ્ધાળુઓ કાવડ લઈને ભગવાન શિવને અર્પણ કરવા માટે મસ્તીમાં જઈ રહ્યા હોય છે. ત્યારે તે મોચીની અંદર પણ એક ભાવના ઉત્પન્ન થઈ કે હું પણ ભગવાન શિવ માટે કાવડ લઈ જાઉં અને તેમના પર જળાભિષેક કરું. પરંતુ તે બિચારો મન મારીને ત્યાં બેસી રહ્યો અને તે વિચારવા લાગ્યો કે મારી પાસે તો એટલા પૈસા પણ નથી, હું કાવડ કેવી રીતે લઈ જઈશ? આખો દિવસ મહેનત મજૂરી કરીને જે પૈસા કમાવું છું તેમાંથી મને ફક્ત સવાર અને સાંજનું ભોજન જ નસીબ થાય છે, તો પછી હું કાવડ માટે પૈસા ક્યાંથી લાવીશ? આખો દિવસ કામ કરીને ફક્ત આટલું જ કમાવું છું. તે મોચી આવો વિચાર કરીને ત્યાં બેસી રહે છે. પરંતુ તેના મનમાં ભગવાન ભોલેનાથના પ્રત્યે ભક્તિનો ભાવ જાગૃત થઈ ગયો હતો. તેણે નક્કી કરી લીધું કે હું કાવડ લઈને ભગવાન ભોલેનાથ પર જળાભિષેક કરવા માટે જરૂર જઈશ, પરંતુ અત્યારે નહીં, આવતા વર્ષે તો જરૂર જઈશ, જ્યારે શ્રાવણનો મહિનો ફરીથી આવશે. આ રીતે વિચાર કર્યા બાદ તે પોતાના રોજના કામમાં વ્યસ્ત થઈ જાય છે. પરંતુ તે દિવસથી ભગવાન શિવ પ્રત્યે તેના મનમાં ભક્તિ વધતી ગઈ. હવે તે દરરોજ સવારે અને સાંજે ભગવાન ભોલેનાથની પૂજા કરતો હતો અને આખો દિવસ રસ્તાના કિનારે બેસીને તે લોકોના બૂટ ચપ્પલ સીવતો હતો. એક દિવસની વાત છે, તે મોચી કોઈ જગ્યાએ જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં તેને એક કુંભારની દુકાન નજરે પડી. કુંભાર માટીના વાસણો બનાવી રહ્યો હતો. તે મોચીની નજર પડે છે ત્યારે તે જુએ છે કે ત્યાં એક પૈસા બચત કરવાનો ગલ્લો પડ્યો હોય છે. મોચીએ જ્યારે તે ગલ્લો જોયો ત્યારે તેણે વિચાર કર્યો કે હું દરરોજ જે પૈસા કમાઉં છું તેમાંથી બે ચાર પૈસા બચાવીને હું દરરોજ આ ગલ્લામાં નાખીશ અને આ રીતે બચત કરીને એક વર્ષમાં હું કેટલાક પૈસા તો ભેગા કરી લઈશ કે આવતા વર્ષે હું ભગવાન ભોલેનાથ પર કાવડ લઈને જળાભિષેક કરવા માટે જઈ શકું. તે મોચી કુંભાર પાસેથી ગલ્લો ખરીદી લે છે અને પોતાના ઘરે આવી જાય છે. ઘરે આવીને તે તેની પત્નીને કહે છે કે જુઓ, હું ગલ્લો લઈને આવ્યો છું. ત્યારે તેની પત્ની કહે છે, તમે આનું શું કરશો? ત્યારે મોચીએ પોતાના મનની ઈચ્છા તેની પત્નીને જણાવી અને કહેવા લાગ્યો, પ્રિય, આપણે રોજ જે પૈસા કમાવીએ છીએ તેમાંથી આજથી આપણે બે ચાર પૈસા બચાવીને આ ગલ્લામાં નાખતા રહીશું. ધીમે ધીમે આ ગલ્લામાં એક વર્ષમાં થોડા પૈસા ભેગા થઈ જશે અને ત્યારબાદ તે પૈસામાંથી આપણે એક કાવડ તૈયાર કરીશું અને શ્રાવણ મહિનામાં ભગવાન ભોલેનાથ પર કાવડ ચડાવવા માટે જઈશું. મારા મનમાં પણ ભગવાન ભોલેનાથને કાવડ ચડાવવાની ઈચ્છા ઉત્પન્ન થઈ રહી છે. મોચીની વાત સાંભળીને તેની પત્ની ખૂબ જ ખુશ થાય છે અને કહે છે, જો આવી વાત છે તો આજથી હું પણ તમારા આ કામમાં મદદ કરીશ. મિત્રો, હવે તે મોચી અને તેની પત્ની ભગવાન ભોલેનાથની પૂજા કરવા લાગે છે અને આખો દિવસ પોતાનું કામ કરે છે. સાંજે મોચી જે પૈસા કમાવીને લાવે છે તેમાંથી બે પૈસા જે બચતા હતા તે ગલ્લામાં નાખવા લાગે છે. આ રીતે સમય પસાર થતો ગયો અને એક વર્ષ પછી તેણે પોતાના ગલ્લાને પણ ભરી દીધો.
આ બાજુ જ્યારે શ્રાવણનો મહિનો આવે છે અને તે શ્રાવણ મહિનામાં દર વર્ષની જેમ ભગવાન ભોલેનાથના ભક્તગણ પોતપોતાના કાવડ લઈને ભગવાન શિવને જળાભિષેક કરવા માટે ભગવાન ભોલેનાથના મંદિર તરફ જવા લાગે છે. આ બાજુ મોચીએ જોયું ત્યારે તેણે પણ વિચાર્યું કે આ વર્ષે તો હું જરૂરથી ભગવાન ભોલેનાથ પર કાવડ ચડાવીશ અને આવો વિચાર કરીને તે પોતાના ઘરે ચાલ્યો જાય છે. ઘરે જઈને તે પોતાના ગલ્લાને તોડે છે ત્યારે તેમાંથી જે પૈસા નીકળે છે તેને લઈને બજારમાંથી તે એક કાવડ તૈયાર કરાવે છે અને તેને ખૂબ જ સરસ રીતે શણગારે છે. ત્યારબાદ ખૂબ જ ભાવથી તે ગંગામાં સ્નાન કરવા માટે જાય છે અને સ્નાન કર્યા બાદ ગંગામાંથી જળ લઈને લોટામાં ભરીને તે લોટો કાવડમાં મૂકીને ભગવાન ભોલેનાથને કાવડ ચડાવવા માટે તે ચાલી નીકળે છે. હવે મનમાં ભગવાન ભોલેનાથનું નામ સ્મરણ કરતાં કરતાં તે ભગવાન શિવના મંદિર તરફ ચાલી નીકળે છે. કાવડ તેણે પોતાના ખભા પર મૂક્યું હતું અને ખૂબ જ ભાવથી મસ્તીમાં નિષ્કામ ભાવ સાથે તે ભગવાન ભોલેનાથના મંદિર તરફ ચાલી રહ્યો હતો. બીજી બાજુ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી આ દ્રશ્ય નિહાળી રહ્યા હોય છે અને કહેવાય છે કે ભગવાનની નજરોમાંથી કોઈ બચી શકતું નથી. તે બધાને જુએ છે, પરંતુ થોડાક મૂર્ખ લોકોને લાગે છે કે ભલે તમે ગમે તેટલું ખોટું કામ કરી લો, તમને કોણ જોઈ રહ્યું છે? તેવા લોકો દુનિયાવાળાથી તો ડરે છે, પરંતુ ભગવાનથી ડરતા નથી. તે લોકો એ ભૂલી જાય છે કે કણ કણમાં વ્યાપક ઈશ્વર આપણા દરેક કર્મને જોઈ રહ્યા છે. ભગવાન શિવ અને માતા પાર્વતી જોઈ રહ્યા હતા ત્યારે પાર્વતીજીએ કહ્યું કે પ્રભુ જુઓ, તમારો કેટલો પ્રિય ભક્ત છે. એક વર્ષથી તે બિચારો આ દિવસ માટે પૈસા ભેગા કરી રહ્યો હતો. એક વર્ષ પછી પૈસા ભેગા કરીને તેણે આ કાવડ તૈયાર કર્યું છે અને તમારા પર જળાભિષેક કરવા માટે તે ખૂબ જ ભાવથી જઈ રહ્યો છે. ત્યારે ભગવાન ભોલેનાથ કહે છે, હે પાર્વતી, હું પણ જોઈ રહ્યો છું, તમે સાચું કહી રહ્યા છો. મારો આ ભક્ત મને મળવા માટે એક વર્ષથી યોજના બનાવી રહ્યો હતો, એક એક પૈસો ભેગો કરી રહ્યો હતો, પરંતુ હવે હું મારા આ ભક્તની પરીક્ષા લેવા માંગુ છું કે મારો આ ભક્ત અસલી છે કે નકલી. તેના મનમાં હકીકતમાં મારા માટે આસ્થા છે કે ફરી ઉપરથી જ મારું નામ લઈ રહ્યો છે. હું એ જોવા માંગુ છું કે તેના દિલમાં હું વસ્યો છું કે નહીં. ત્યારે માતા પાર્વતીએ ના પાડી, હે પ્રભુ, તમે આની પરીક્ષા ના લેશો. આ બિચારો ખૂબ જ ગરીબ છે. એક વર્ષથી મહેનત કરીને તેણે આ પૈસાની બચત કરી છે અને તમે પરીક્ષા કરીને તેને વધારે દુઃખ આપશો? જો તે પરીક્ષામાં સફળ ન થયો તો તે ખૂબ જ દુઃખી થશે અને તમારા પર જળાભિષેક કરવાની તેની ઈચ્છા અધૂરી રહી જશે. ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા, દેવી, તમે ચિંતા કેમ કરો છો? મારા જે કંઈ પણ ભક્ત હોય છે તે સાચા ભક્ત હોય છે અને હું એવા જ ભક્તોની પરીક્ષા લઉં છું. જે ભક્તને હું સારી રીતે જાણી લઉં છું તેના હૃદયમાં જઈને જોઈ લઉં છું કે મારા પ્રત્યે ભક્તિ છે કે નહીં. એટલા માટે મારે આ ભક્તની પરીક્ષા જરૂર કરવી જોઈએ.
માતા પાર્વતીએ કહ્યું, પ્રભુ, જેવી તમારી ઈચ્છા. તે મોચી તો પોતાની મસ્તીમાં ભગવાન ભોલેનાથનું નામ સ્મરણ કરતા કરતા કાવડ લઈને ચાલી રહ્યો હતો. આ બાજુ એવું બને છે કે ભગવાન ભોલેનાથ એક વૃદ્ધ વ્યક્તિનો વેશ ધારણ કરી લે છે. જે રસ્તા પરથી કાવડિયાઓ જઈ રહ્યા હોય છે તે જ રસ્તામાં ભગવાન ભોલેનાથ વૃદ્ધ વ્યક્તિનો વેશ ધારણ કરીને બેસી જાય છે. હવે તે રસ્તામાંથી જે પણ કાવડવાળો નીકળે છે ત્યારે ભગવાન ભોલેનાથ તેની પાસેથી પાણી માંગે છે કે ભાઈ, મને થોડું પાણી પીવડાવી દો, હું ખૂબ જ તરસ્યો છું, તરસના કારણે મારો જીવ નીકળી રહ્યો છે, કૃપા કરીને મને પાણી પીવડાવીને મારો જીવ બચાવો. તે ગરીબ વૃદ્ધ વ્યક્તિને જોઈને બધા કાવડિયાઓ કહે છે કે કેવો પાગલ વ્યક્તિ બેઠો છે, કહી રહ્યો છે કે પાણી પીવડાવી દો. તેને એ પણ નથી ખબર કે આ જળને અમે ભગવાન ભોલેનાથ પર અભિષેક કરવા માટે લઈ જઈ રહ્યા છીએ. જો આપણે આ જળને તેને પીવડાવી દઈશું તો ભગવાન ભોલેનાથ પર શું ચડાવીશું? હવે આ વૃદ્ધ વ્યક્તિ મરી જાય તો આપણને તેનાથી કોઈ મતલબ નથી. આ જળ તેને પીવડાવીને અમારી યાત્રા રદ કરવાની નથી. મિત્રો, ત્યાંથી જેટલા પણ શ્રદ્ધાળુઓ પસાર થાય છે તેમની પાસેથી ભગવાન ભોલેનાથ વૃદ્ધ વ્યક્તિના વેશમાં પાણી પીવા માટેનો આગ્રહ કરે છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ તેમને પાણી પીવડાવવા માટે તૈયાર થતો નથી. બીજી બાજુ માતા પાર્વતી પણ જોઈ રહ્યા હતા કે આટલા બધા લોકોમાં કોઈ પણ વ્યક્તિ મારા સ્વામીને પાણી નથી પીવડાવી રહ્યા. આ કેવી ભક્તિ છે જે એક મનુષ્યનું દુઃખ કોઈને નજરમાં નથી આવી રહ્યું? થોડીવાર પછી તે મોચી ત્યાં આવે છે, જે ભગવાનની ભક્તિમાં લીન હતો, અને જેવો જ તે વૃદ્ધ વ્યક્તિની પાસેથી પસાર થાય છે ત્યારે વૃદ્ધ વ્યક્તિના વેશમાં બેઠેલા ભગવાન ભોલેનાથ તેને રોકે છે અને તેને કહે છે કે દીકરા, હું ઘણો તરસ્યો છું, તરસથી મારો જીવ નીકળી રહ્યો છે. જો મને પાણી ન મળ્યું તો મારો જીવ નીકળી જશે, હું મરી જઈશ. મેં ઘણા બધા કાવડિયાઓ પાસેથી પાણી માગ્યું, પરંતુ એક ટીપું પાણી પણ કોઈએ મને આપ્યું નહીં. હું તરસથી મરી રહ્યો છું. આ ભગવાન ભોલેનાથના કેવા ભક્તો છે જે એક તરસ્યાને ટીપું પાણી પણ નથી પીવડાવતા. જો તમે મને આ જળ પીવડાવશો તો તમારી ખૂબ જ મહેરબાની થશે. જે લોટામાં તમે આ જળ લઈને જઈ રહ્યા છો તે જળ મને પીવડાવી દો તો મારો જીવ બચી જશે. તે વૃદ્ધ વ્યક્તિની વાત સાંભળીને મોચી ત્યાં થોભી જાય છે અને તે વૃદ્ધ વ્યક્તિને ખૂબ જ ધ્યાનથી જુએ છે અને વિચારે છે કે આ વૃદ્ધ વ્યક્તિ ખૂબ જ તરસ્યો લાગે છે, એટલા માટે મારી પાસેથી પાણી માંગી રહ્યા છે. પાણી તો હું તેમને પીવડાવી દઈશ, પરંતુ આ જળ તો હું ભગવાન ભોલેનાથ પર ચઢાવવા માટે લઈ જઈ રહ્યો છું. મેં એક વર્ષથી પૈસા ભેગા કર્યા હતા ત્યારે આ કાવડ તૈયાર થઈ શક્યું છે. ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ જ ખુશી સાથે આ કાવડમાં જળ લઈને હું જઈ રહ્યો છું. એક વર્ષથી હું રાહ જોઈ રહ્યો હતો કે ક્યારે શ્રાવણનો મહિનો આવશે અને હું ભગવાન ભોલેનાથ પર જળાભિષેક કરીશ. એક વર્ષ પછી મારું આ સપનું પૂરું થવા જઈ રહ્યું છે. એક બાજુ મોચી વિચારમાં ડૂબી ગયો હતો. એટલી વારમાં તે વૃદ્ધ વ્યક્તિ કહે છે, શું થયું દીકરા, શું વિચારી રહ્યો છે?
દીકરા, હું તરસથી મરી રહ્યો છું, મને જલ્દીથી પાણી પીવડાવ, નહીં તો મારું મૃત્યુ થઈ જશે. તે વૃદ્ધ વ્યક્તિને પાણી માટે આજીજી કરતા જોઈને મોચીને ખૂબ જ દયા આવી જાય છે. તેણે તરત જ ભગવાન ભોલેનાથની માફી માંગી અને કહેવા લાગ્યો, પ્રભુ, મને માફ કરજો, હું આ કાવડ અને જળ આવતા વર્ષે તમારા ઉપર ચડાવી દઈશ. ફરીથી પૈસા ભેગા કરીશ, ફરીથી ગલ્લામાં બચત કરીશ અને આવતા વર્ષે જ્યારે શ્રાવણનો મહિનો આવશે ત્યારે હું આ જળ તમને અર્પણ કરીશ. આ જળ અત્યારે હું આ વૃદ્ધ વ્યક્તિને પીવડાવી દઉં છું. હે પ્રભુ, મને ક્ષમા કરજો, કેમ કે આ વૃદ્ધ વ્યક્તિ તરસથી વ્યાકુળ થઈને મરી રહ્યા છે અને મારો ધર્મ છે કે હું તેમને પાણી પીવડાવીને તેમનો જીવ બચાવું. જો તે પાણી વગર મરી જશે તો મારો તમારા પર જળાભિષેક કરવો વ્યર્થ ગણાશે. સૌથી પહેલાં મારો એ ધર્મ છે કે હું તેમનો જીવ બચાવું અને જો પાણી વગર તે મરી જશે તો મને ખૂબ જ મોટું પાપ લાગશે. આવો વિચાર કરીને તે મોચીએ જળ વૃદ્ધ દાદાને પીવડાવી દીધું. મિત્રો, તે મોચીને નહોતી ખબર કે આ વૃદ્ધ દાદા જ ભગવાન ભોલેનાથ છે, પરંતુ તેણે માનવ સેવા કરી અને તેને પોતાનો સૌથી મોટો ધર્મ સમજ્યો. તેમને પાણી પીવડાવ્યું અને ત્યાર પછી તે વૃદ્ધ દાદાની તરસ છીપી જાય છે. ત્યારે મોચી તેમને પ્રણામ કરે છે અને કહે છે કે દાદા, હવે હું મારા ઘરે પાછો જાઉં છું, કેમ કે મારી પાસે ભગવાન ભોલેનાથ પર ચડાવવા માટે જળ નથી. કંઈ વાંધો નહીં, હું આવતા વર્ષે ભગવાન ભોલેનાથ પર જળ ચડાવી દઈશ. આવું કહીને તે મોચી પોતાના ઘર તરફ ચાલવા લાગે છે. ત્યારે ભગવાન ભોલેનાથ જે વૃદ્ધ દાદાના વેશમાં હતા તેમણે તેને રોકી લીધો અને કહ્યું કે દીકરા, ઊભો રહે, તું તારા ઘરે જઈ રહ્યો છે અને ઘરે ક્યારેય ખાલી હાથે ન જવું જોઈએ. આપણે જ્યારે પણ ઘરે જઈએ ત્યારે કંઈક ને કંઈ લઈ જવું જોઈએ. હું તને કંઈક આપવા માંગુ છું, તેને તું ઘરે લઈ જજે. મોચી વિચારવા લાગ્યો કે ખબર નહીં આ દાદા મને શું આપશે. અને ત્યારબાદ મોચીએ કહ્યું કે ઠીક છે, જેવી તમારી ઈચ્છા. ત્યારે તે વૃદ્ધ દાદાએ બીલીપત્ર કાઢ્યા અને તે બીલીપત્રોને તે મોચીને આપી દીધા અને કહ્યું કે તું આ બીલીપત્રને તારા લોટામાં મૂકી દેજે અને આ લોટો લઈ જઈને સાંજે જે જગ્યાએ તું પૂજા કરું છું તે જગ્યાને છાણથી લીપીને આ લોટાને બંધ કરીને ત્યાં મૂકી દેજે. સવારમાં બંને પતિ પત્ની ઉઠીને પૂજા કરજો અને પૂજા કર્યા બાદ આ લોટાને ખોલીને જોજો. આવું કહીને ભગવાન ભોલેનાથ જે વૃદ્ધ દાદાના વેશમાં હતા તે ત્યાંથી જતા રહે છે અને થોડે દૂર જઈને અંતર્ધ્યાન થઈ જાય છે. મોચી ત્યાંથી પાછો પોતાના ઘરે આવી જાય છે અને તેણે ઘરે જઈને તેની પત્નીને બધી જ હકીકત જણાવી. ત્યારે પત્ની કહે છે કે કંઈ વાંધો નહીં, તમે આવતા વર્ષે ભગવાન શિવને જળાભિષેક કરી લેજો. ત્યારે મોચી કહે છે કે પ્રિયે, જે વૃદ્ધ દાદાને મેં જળ પીવડાવ્યું હતું તેમણે મને આ લોટો આપ્યો છે. તમે આ જગ્યાને છાણથી લીપી દો જ્યાં આપણે પૂજા કરીએ છીએ. અને તે વૃદ્ધ દાદાએ કહ્યું હતું કે તે જગ્યા પર તમે લોટાને બંધ કરીને મૂકી દેજો. સવારે પૂજા કર્યા બાદ આ લોટાને ખોલીને જોજો.
મોચીની પત્નીએ તે જગ્યાને લીપી અને લોટાને બંધ કરીને તે જગ્યા પર મૂકી દીધો. સવાર થાય છે, બંને પતિ પત્ની જાગે છે અને ત્યારબાદ સ્નાનાદિક ક્રિયા કરે છે અને ભગવાનની પૂજા કરવા બેસે છે. પૂજા કર્યા બાદ જ્યારે તે મોચી લોટાને ખોલે છે ત્યારે તે લોટાને જોઈને હેરાન થઈ જાય છે. તેણે જોયું કે લોટો સોના મહોરોથી ભરેલો હતો. મોચીએ જ્યારે લોટામાં સોના મહોરો જોઈ ત્યારે તેની આંખોમાં આંસુ આવી જાય છે. તે બંને પતિ પત્ની રડવા લાગે છે અને કહેવા લાગ્યા કે પ્રભુ, આ તો અપાર ધન છે. લાગે છે કે ભગવાન ભોલેનાથે આપણા પર કૃપા કરી દીધી. ત્યારબાદ મોચી તેની પત્નીને કહે છે, પ્રિય, જોઈ રહી છું, મને લાગી રહ્યું છે કે તે વૃદ્ધ દાદાના વેશમાં ભગવાન ભોલેનાથ જ હતા. મેં તે જળ ભગવાન ભોલેનાથને જ પીવડાવ્યું હતું, પરંતુ હું તેમને ઓળખી ન શક્યો. ધન્ય છે પ્રભુ તમારી લીલાને. તેમની કૃપાથી જ તે બેલીપત્ર સોનાની મહોરોમાં બદલાઈ ગયા. મિત્રો, હવે તે મોચીની શ્રદ્ધા ભગવાન ભોલેનાથમાં ખૂબ જ વધી ગઈ. સોનાની મહોરોને જોઈને તે બંને પતિ પત્ની ખૂબ જ ખુશ થાય છે અને ત્યારબાદ તે સોના મહોરને વેચીને મોચી પોતાની એક નવી દુકાન ખરીદી લે છે. નવી દુકાનમાં મોચી બૂટ ચપ્પલ સીવવાનું કામ શરૂ કરી દે છે. ધીરે ધીરે તેની દુકાન સરસ ચાલવા લાગે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તેણે તે દુકાનમાંથી એટલી પ્રગતિ કરી લીધી કે તેમાંથી તેણે ખૂબ જ પૈસા કમાવી લીધા. પૈસા કમાવ્યા બાદ તેણે ખૂબ જ સારું એક મોટું મકાન બનાવ્યું અને બંને પતિ પત્ની તેમાં ખૂબ જ આનંદથી રહેવા લાગ્યા. તે બંને પતિ પત્ની ભગવાન ભોલેનાથની ભક્તિમાં ડૂબી જાય છે, કેમ કે હવે તેમની પાસે પૈસાની કોઈ કમી નહોતી. મિત્રો, તે મોચી પૈસાવાળો તો બની ગયો, પરંતુ તેણે ભગવાન ભોલેનાથની ભક્તિ કરવાનું છોડ્યું નહીં. કેમ કે કેટલાક લોકો એવા હોય છે કે જેમની પર આ દુનિયામાં ભગવાન કૃપા કરી દે અને તેમના ઘરમાં ધન દોલતના ભંડાર ભરી દે, ત્યારે તેવા લોકો ભગવાનને ભૂલી જાય છે. પરંતુ મિત્રો, તે મોચીએ ભગવાનને ક્યારેય ભૂલ્યા નહીં અને દિવસ રાત ભગવાનની ભક્તિ કરતા રહ્યા. ભગવાન ભોલેનાથ તે મોચીના ઘરમાં બધા જ પ્રકારની ખુશી આપવા લાગ્યા, તેના બધા જ ભંડાર ભરતા રહ્યા. આ બાજુ તે મોચીનો એક ભાઈ હતો. પહેલાંથી જ તેની એક દુકાન હતી. તેની દુકાન પણ ખૂબ જ સારી ચાલી રહી હતી. અચાનક તેણે જોયું કે રસ્તાના કિનારે બેસીને મારો ભાઈ બૂટ ચપ્પલ સીવતો હતો, જેને સવાર સાંજનું ભોજન મળવું પણ મુશ્કેલ હતું. તે આજે અચાનક આટલો મોટો શેઠ બની ગયો. આ ગરીબ આટલો મોટો પૈસાવાળો કેવી રીતે બની ગયો? તેણે દુકાન પણ ખરીદી લીધી અને એક સારું મકાન પણ બનાવી દીધું. તેની પાસે તો ખૂબ જ ધન છે. પોતાના ભાઈની પ્રગતિ જોઈને તેને ઈર્ષ્યા આવવા લાગે છે. તેના ભાઈની પ્રગતિ તેને હજમ થતી નથી.
હવે તે દિવસ રાત તેના ભાઈના વિચારોમાં રહેતો અને તેની ઈર્ષ્યા કર્યા કરતો. મિત્રો, એ સ્વાભાવિક છે કે જ્યારે તમારી પાસે વધારે ધન થઈ જાય, તમારી સારી એવી કમાણી થવા લાગે, ત્યારે ઈર્ષ્યા કરવાવાળા લોકો પણ વધી જાય છે. આ પ્રકારે મોચીનો ભાઈ તેની ઈર્ષ્યા કરવા લાગ્યો. તે કોઈપણ રીતે તેને નીચો પાડવા માંગતો હતો. તેણે એક દિવસ એવું કર્યું કે તે મોચી પર ચોરીનો આરોપ લગાવી દીધો અને ગામના લોકોને કહી દીધું કે આ મોચીએ મારી દુકાનમાંથી પૈસા ચોર્યા છે, મારી દુકાનમાંથી બૂટ ચપ્પલ ચોરીને તેણે પોતાની દુકાનમાં મૂકી દીધા છે. ત્યારે ગામના લોકોએ તે મોચીને પૂછ્યું કે શું તે ચોરી કરી છે? તે તારા ભાઈની દુકાનમાંથી પૈસા ચોર્યા છે? તે સમયે તેનો ભાઈ પણ ત્યાં જ ઊભો હતો. તે ભાઈ કહી રહ્યો હતો કે આણે જ મારી દુકાનમાંથી ચોરી કરી છે અને પૈસા તથા સામાન બંને ચોરી લીધા છે, એટલા માટે તે આટલો મોટો પૈસાવાળો બની ગયો છે. પોતાના ભાઈની આ વાત સાંભળીને તે મોચી રડવા લાગે છે અને કહે છે, ના ના ભાઈ, મેં તમારું કાંઈ પણ ચોર્યું નથી. આ તો તે વૃદ્ધ દાદાની કૃપા છે, તેમણે જ મારા માટે બધું કર્યું છે. તેણે આખી ઘટના જેમ હતી તેમ બધાને જણાવી, પરંતુ લોકોને તેની વાત પર વિશ્વાસ આવ્યો નહીં. લોકો કહેવા લાગ્યા કે આ વૃદ્ધ દાદા કોણ છે? ત્યારે મોચીએ જવાબ આપ્યો કે તે વૃદ્ધ દાદા એટલે કે ભગવાન ભોલેનાથે અમને આ બધું આપ્યું છે. તેણે જણાવ્યું કે હું ભગવાન ભોલેનાથ પર જળાભિષેક કરવા માટે જઈ રહ્યો હતો. રસ્તામાં મને એક તરસ્યા વૃદ્ધ દાદા મળ્યા. મેં તેમને તે જળ પીવડાવી દીધું. તેમણે મને બીલીપત્ર આપ્યા હતા. તે બીલીપત્રો સોનાની મહોરોમાં બદલાઈ ગયા. તે સોના મહોરોને વેચીને મેં આ બધું કર્યું છે. મેં કોઈની પણ ચોરી નથી કરી. મોચીની વાત સાંભળીને બધા લોકો હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આ પાગલ છે. ભગવાન ભોલેનાથ કોઈને આપવા માટે પોતાની જાતે ચાલીને એમ થોડી આવે? ત્યારે મોચીએ કહ્યું કે તમે મારી વાતનો વિશ્વાસ કરો, આ ભગવાન ભોલેનાથે મને આપ્યું છે. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે આ દુનિયાના લોકો ખૂબ જ અજીબ હોય છે. જ્યાં સુધી ચમત્કાર નથી જોઈ લેતા ત્યાં સુધી તેઓ નમસ્કાર નથી કરતા. એટલા માટે જ તેવા લોકોની પાસે ભગવાન સ્વયં જાય તો પણ તે ઓળખી શકતા નથી, કેમ કે તેમના પર લોભના નામનો પડદો પડેલો હોય છે. તેવા લોકો લોભ લાલચમાં એટલા બધા ફસાયેલા હોય છે કે તેઓ ભગવાનને ઓળખી શકતા નથી. અને મિત્રો, આ વાત સાચી છે કે જે વ્યક્તિ પર લોભ, લાલચ અને માયાનો પડદો પડેલો હોય છે, જેને માયાએ ઢાંકી દીધો છે, ત્યારે ભગવાન પોતાના અસલી રૂપમાં પણ આવી જાય ત્યારે તેવા વ્યક્તિ તેમને ઓળખી શકતા નથી. ગામના લોકોએ કહ્યું કે આ મોચી આપણા બધાને મૂર્ખ બનાવી રહ્યો છે. ભગવાન ભોલેનાથ કોઈને પણ આવીને આપતા નથી. ત્યારે તે મોચી ખૂબ જ રડ્યો અને ભગવાન ભોલેનાથને ફરિયાદ કરતા બોલ્યો, હે પ્રભુ, તમે આ શું કર્યું? તમે મને આ ધન તો આપી દીધું અને મને મળી પણ ગયું. તમારી કૃપાથી મારી પાસે બધું જ આવી ગયું. આ બધું તમારું જ છે, તમે જ આપ્યું છે. પરંતુ આજે મને ચોર બનાવી દેવામાં આવ્યો. આ સંસારના લોકોએ મને ચોર બનાવી દીધો. સંસારના લોકોને તો છોડો, મારા સગા ભાઈએ જ મને ચોર બનાવી દીધો.
એનાથી સારું એ હોત કે તમે મને આ બધું ના આપ્યું હોત તો હું ગરીબ જ રહેતો, તો કમસે કમ હું ચોર તો ના બનતો. આ રીતે તે મોચી ભગવાન ભોલેનાથને યાદ કરે છે અને ખૂબ જ રડે છે. ત્યારબાદ તેના ભાઈએ કહ્યું કે જુઓ ભાઈઓ, આપણે આખા ગામની પંચાયત બેસાડીશું. આ વ્યક્તિ આવી રીતે નહીં માને. જ્યારે પંચાયત બોલાવવામાં આવશે ત્યારે તે પોતાનો ગુનો કબૂલ કરશે. બીજા દિવસે તે મોચીનો ભાઈ આખા ગામની પંચાયત બોલાવે છે. પંચાયતમાં મોચીના ભાઈને પૂછવામાં આવ્યું કે તમારા પૈસા કોણે ચોર્યા છે? ત્યારે તેણે જણાવ્યું કે મારો મોચી ભાઈ ચોર છે. તેણે મારી દુકાનમાંથી બધો જ સામાન ચોરી લીધો છે. મારા પૈસા ચોરીને તે અમીર બની ગયો છે. મને મારા પૈસા પાછા અપાવી દો. આ મારો ભાઈ નથી, પણ ભાઈના નામ પર કલંક છે. મને શું ખબર હતી કે તે આટલો મોટો ચોર છે. મારા બધા જ પૈસા અને સામાન ચોરી લેશે. પંચોએ મોચીને પૂછ્યું, શું આ બધું સાચું છે કે ત્યાં પૈસા ચોર્યા છે? ત્યારે તે મોચી રડતા રડતા હાથ જોડીને કહે છે, હે પંચ પરમેશ્વર, હું તમને પરમેશ્વર માનું છું અને હું સાચું કહું છું કે મેં તેમની દુકાનમાંથી પૈસા અને સામાન નથી ચોર્યા. મારા પર તો તે વૃદ્ધ દાદા એટલે કે ભગવાન ભોલેનાથની કૃપા થઈ છે. અમારી પાસે આજે જે કંઈ પણ છે તે ભગવાન ભોલેનાથે આપ્યું છે. ત્યારે તે મોચીએ તે પંચોને પણ પોતાની સાથે બનેલી તે સમગ્ર ઘટના જણાવી. તેમ છતાં પણ તે પંચોને તેના પર વિશ્વાસ આવ્યો નહીં. પંચોએ તેને ખૂબ જ ઠપકો આપ્યો અને કહેવા લાગ્યા કે હવે તું અમને પણ પાગલ બનાવવા માંગી રહ્યો છે? અરે ભગવાન ભોલેનાથ સ્વયં આવીને કોઈને થોડી ધન આપે છે? તું એકદમ ખોટું બોલી રહ્યો છે. ત્યારે તે મોચીએ કહ્યું, ના પંચ પરમેશ્વર, હું સાચું કહી રહ્યો છું. મને આ ધન ભગવાન ભોલેનાથે જ આપ્યું છે. પરંતુ મિત્રો, પંચોને પણ તેની વાત પર વિશ્વાસ આવ્યો નહીં. હવે મોચી ખૂબ જ દુઃખી થઈ જાય છે અને ભગવાન ભોલેનાથને યાદ કરીને રડવા લાગે છે કે હે પ્રભુ, આ તમારી કેવી લીલા છે? આજે હું કેવો ફસાઈ ગયો છું. મારા ભાઈએ મને ફસાવી દીધો છે. હું ખૂબ જ મોટો ચોર બની ગયો છું. પ્રભુ, હવે તમે જ મારી રક્ષા કરી શકો તેમ છો. તમે જ મને આ કલંકમાંથી બહાર કાઢી શકો તેમ છો. જ્યારે તે મોચી રડતા રડતા ભગવાન ભોલેનાથને યાદ કરે છે ત્યારે એવું બને છે કે ભગવાન ભોલેનાથ સ્વયં ત્યાં પ્રગટ થઈ જાય છે. ભગવાન ભોલેનાથ ક્રોધમાં આવીને બોલ્યા, દુષ્ટ લોકો, તમે મારા નિર્દોષ ભક્તને કેમ પરેશાન કરી રહ્યા છો? તેણે કોઈનું કાંઈ પણ ચોર્યું નથી. તેને જે કંઈ પણ આપ્યું છે તે મેં આપ્યું છે. મિત્રો, જ્યારે ભગવાન ભોલેનાથને બધાએ જોયા ત્યારે બધા જ લોકો તેમના ચરણોમાં દંડવત પ્રણામ કરવા લાગ્યા અને તેમની માફી માગવા લાગ્યા, હે પ્રભુ, અમને માફ કરી દો. ભગવાન ભોલેનાથે જણાવ્યું કે આ મોચીના ભાઈને તેની પ્રગતિથી ઈર્ષ્યા આવે છે, એટલા માટે જ તેણે તેના ભાઈ પર ચોરીનો આરોપ લગાવ્યો છે. સૌથી મોટો ચોર અને સૌથી મોટો દુષ્ટ અને સૌથી મોટો સ્વાર્થી તેનો ભાઈ છે.
તમે જરા વિચારો કે જ્યારે મારો ભક્ત ગરીબ હતો, રસ્તા પર બેસીને બૂટ ચપ્પલ સીવતો હતો, તેના નસીબમાં બે સમયનું ભોજન મળવું પણ મુશ્કેલ હતું, ત્યારે આટલા પૈસાવાળા હોવા છતાં પણ તેના ભાઈએ તેને ક્યારેય મદદ કરી નહીં. તેણે ક્યારેય પોતાના ભાઈને એવું પણ ન પૂછ્યું કે તને શું દુઃખ છે, તને શું પરેશાની છે. અને જ્યારે મેં તેને ધન અને સુખ આપ્યું ત્યારે તે તેના ભાઈ પર ચોરીનો આરોપ લગાવી રહ્યો છે. સૌથી મોટો દુષ્ટ તેનો ભાઈ છે. મારો ભક્ત ક્યારેય ચોર બની શકે નહીં. આ વ્યક્તિ જુઠ્ઠું બોલીને તેને ફસાવી રહ્યો છે. હવે હું તમને બધાને નહીં છોડું. મારા ભક્તને હેરાન કરવાની સજા તમને બધાને જરૂર મળશે. ત્યારે બધા જ લોકો ફરીથી ભગવાન ભોલેનાથના ચરણોમાં પડી જાય છે અને આજીજી કરીને ક્ષમા માંગે છે અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, અમને માફ કરી દો, અમે તમારી લીલાને સમજી શક્યા નહીં. બધાએ માફી માંગી ત્યારે ભગવાન ભોલેનાથનો ક્રોધ થોડો શાંત થાય છે અને ત્યારબાદ તે પોતાના ભક્ત મોચીને કહે છે, હે પુત્ર, તું મારી પાસેથી વરદાન માંગ, હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું. ત્યારે મોચી કહે છે, હે પ્રભુ, સૌથી પહેલાં તો તમે આ બધા લોકોને માફ કરી દો, કેમ કે આ લોકો હકીકત નહોતા જાણતા, અને જો તમે મને વરદાન જ આપવા માંગો છો ત્યારે હું તમારી પાસેથી એ વરદાન માગું છું કે તમારા ચરણોમાં મારી ભક્તિ બની રહે. જ્યાં સુધી હું આ સંસારમાં જીવિત રહું ત્યાં સુધી તમારા ચરણોમાં જ ભક્તિ કરતો રહું, તમારા જ નામનું સ્મરણ કરતો રહું અને હરેક સમયે તમારા નામનું ગુણગાન કરતો રહું. અને જ્યારે મારા પ્રાણ નીકળે ત્યારે તમારું નામ લેતા લેતા જ મારા પ્રાણ નીકળે. પોતાના ભક્તની પ્રાર્થના સાંભળીને ભગવાન ભોલેનાથ તથાસ્તુ કહે છે અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. ગામના બધા લોકો અને તે મોચીનો ભાઈ તેની પાસે માફી માંગે છે અને કહે છે કે તું જ સૌથી મોટો ભક્ત છું. અમે તો મોહજાળમાં ફસાયેલા છીએ, એટલા માટે અમે જે સારું હોય તેને નથી ઓળખી શકતા. અમને તો કેવળ ખોટું જ દેખાય છે. સારું તે જ જોઈ શકે છે જે મોહ માયા અને લોભ લાલચથી દૂર હોય. મિત્રો, આ કહાની પરથી આપણને એ બોધ મળે છે કે ભક્તિમાં ખૂબ જ મોટી શક્તિ રહેલી છે. જે ભક્તોની અંદર ભગવાન પ્રત્યે પ્રેમ છે, નિસ્વાર્થ ભાવની સેવા છે, તેમની પર જ ભગવાનની કૃપા થાય છે. ભગવાન તેમના માંગતા પહેલાં જ તેમની જરૂરિયાતની વસ્તુ તેમને આપી દે છે. અને જે વ્યક્તિની અંદર અભિમાન છે, ઘમંડ છે, ખોટો દેખાડો છે, સમાજની પ્રત્યે દયાભાવ નથી, અને જે લોકો વિચારતા હોય કે હું ખૂબ જ વધારે દાન કરી રહ્યો છું અને દેખાડવાની ભાવના હોય, હું ભૂખ્યા લોકોને જમાડું છું તે દેખાડો કરવા માંગતા હોય, પરંતુ ભગવાનના પ્રત્યે ભાવ ન હોય, દિલમાં પ્રેમ ન હોય, ત્યારે તેમની મોટામાં મોટી સેવા અને મોટામાં મોટી દોલત પણ ભગવાન ક્યારેય સ્વીકારતા નથી. ભગવાન તેવા લોકોથી જ પ્રસન્ન રહે છે જે બધા જ જીવો પ્રત્યે દયાવાન રહે છે. જેના હૃદયમાં જીવો પ્રત્યે કઠોરતા છે, દયાની ભાવના નથી, તેવા લોકો રાત દિવસ ભગવાનના મંદિરમાં બેઠા રહે તેમ છતાં પણ ભગવાન તેમની પ્રાર્થના સાંભળતા નથી.
ભગવાનને પ્રસન્ન કરવાનો અર્થ છે બધા જ જીવજંતુઓ પ્રત્યે દયાવાન રહેવું, કોઈ ભૂખ્યા અને તરસ્યા, ગરીબ અને રોગી બીમારની મદદ કરવી. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.